तुम લોકો કો આના હો તો આવો, અમે તો જારે તરસિંગડા. હાલો આવવું હોય તો. અને આ અમારા સતીભાઈ, સતીભાઈ આવે છે. જો આવડે આ સતીભાઈ અમારા આ આવવાના છે.
માને તો
તો હાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમે જઈએ છીએ સાયકલ લઈને. હાલો તમારે આવવું હોય તો. અમે તો જો જાવી. હાલો આવવું હોય તો જો, અમે તો જાવી છીએ સાયકલો લઈ લઈને. અને એક ભાઈબંધ આવે છે અમારે હારે, આવે પછી જાવી. તો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હમણાં ભાઈ બનાવી છે બિચારો. તો મિત્રો અમે પહોંચી જશે ટાણા ચોકડી. તો મિત્રો આ છે અમારી ટાણા ચોકડી. ઊભા રહેજો, દેખાડું. જોવો, જોઈ લો. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જો મિત્રો અમે તો જો સાયકલ નીકળી પડ્યા છે, તરસિંગડા પહોંચી જાવી એટલી અમારી ઓલી છે. પણ પહોંચ્યું તારે ને હજી હજી પહોંચ્યા નથી, હજી જાવી છે. મંગલમ પહોંચ્યા છે વાડી. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ ઝૂંપડપટ્ટી, થાકી ગયા છીએ. બના રહેજો વ્લોગમાં, તમને તરસિંગડા ઠેઠ દેખાડવાનું છે. તો જો આ છે અમારું ઝૂંપડપટ્ટી.
આગળ જો, આગળ મોત રાખ.
અને આ મિત્રો અમારું મંદિર છે રામાપીરનું. અને કરકલિયાવાળા રસ્તેથી જાવી છે, હટ પહોંચી જાય એવી અમારી ઈચ્છા છે. જો મિત્રો કેવો સુમસાન રસ્તો છે, જો છે ને સુમસાન. સુમસાનમાં જાવી તો સેવી, પણ કાંક હામું ન મળે થારું, નકર ફાટી રહેવાની છે. મિત્રો આ ડુંગરો દેખાય ને આમ વાહે, ત્યાં અમારે જવાનું છે. એ તરસિંગડાનો ડુંગરો છે. અને હજી અમે તો અહીંયા જ પહોંચ્યા છીએ. હજી કેટલી હાંકવાની છે હું મિત્રો. જો મિત્રો આ છે અમારી નિશાળ. અહીંયા અમે આવી છીએ ભણવા, ભૂતા કોલેજ. જો મિત્રો એમ બે જ છે હો, બીજું કોઈ છે નહીં. જો રોડ ઉપર તે જોવો જોવો, અને ગાયું છે, બીજું કોઈ છે જ નહીં. ને અમે તો જો પહોંચી ગયા કરકોલિયાના ગેટે, ત્યાંથી જવાનું છે તરસિંગડા. તો વ્લોગમાં બન્યા રહેજો.
અને મિત્રો વચ્ચે આવે છે જો સુમિલપુર, આને સુમિલપુર છે. એક ઓલપાડ સાઈડ છે ને કાનપાન સાઈડ છે, બે છે. સો રૂપિયામાં અનલિમિટેડ નાવા દે. તમારા ઈચ્છા હોય તો તમે આવી શકો છો. અને મિત્રો જો તમે, અમે પહોંચી ગયા છીએ કરકલિયાના ગેટ પાસે સાયકલ લઈને હો. અહીંથી પછી સીધું ઉયું જવાનું છે. જોવો તમે આ ગેટ કરકલિયા, અને આ છે જો કરકલિયાનો ગેટ. અને અહીંથી અમે જ આવી છીએ તરસિંગડા. જો આ ડુંગરો છે ને ઈ જ ત્યાં તરસિંગડા. તમારે આવવાની ઈચ્છા હોય તો આવી શકો છો. જો અમે તો છૂટા હાથે જ આવી છીએ, પડવી નહીં તો સારું, બીજું જ ઘરે.
મને નકરા રોદા જ છે.
શું કે છો?
એની મને નકરા રોદા જ છે.
એવું છે, રોદા તો હોય ત્યારે સાયકલ લઈને આવ્યા છીએ એટલે કાંક પડવી ન સારું, બીજું જ જુમાય. જો આવડો આરામ પર રસ્તો જાય અને આવડો આ તરસિંગડા જાય. એ હમણાં પડે તું મિત્રો. જો મિત્રો અમે પહોંચી ગયા છીએ તરસિંગડા. હવે કાંઈ આગો નથી, ઓલા ઓલા પીપળા સુધી જવાનું છે.
હવે દાદરા ચડવાના છે.
જો ઓલો પીપળો દેખાય ત્યાં સુધી જ જવાનું છે. અને હજી ડુંગરાના દાદરા ચડવાના કેટલા, હાવ થાકી ગયા છે. અને એમાં પાછા સાયકલો લઈને આવ્યા છે. આ શેના ઝાડવા છે કાંઈ ખબર છે તમને? કોમેન્ટમાં કહેજો શેના છે ને એ.
આવ્યું તો
હાલો મિત્રો અમે પહોંચી ગયા છે. સાયકલ છે ને મૂકી દેવાની છે અને હવે જવાનું છે સીધું તરસિંગડા ડુંગરા ઉપર.
ત્યાં આમ લઈ લો.
જો આ છે ગેટ, અમે પહોંચી ગયા છીએ. અને આવડા ભાઈ આવે છે લઈને સાયકલ આમ ઉપર ઢાળ ચડાવવા. મારથી કાંઈ ચડે એમ હતી નહીં, હવે હાવ થાકી ગયા છે એટલે. ને આ છે ડુંગરો, જોવો તમે, આખો ચડવાનો છે, ચડાઈ જાય તો સારું. જો આ ભાઈ જાય છે સાયકલ લઈને ઢાળ ચડાવી, ફાટી રહેવાની છે એ પાક્કું આજે. જો મિત્રો આ હાવ થાકી ગયો, કીધું તું ન ચડાવતો, આ દોરીને લઈ લે, પણ ન માને ને આપણું. જો આ છે અમારો ડુંગરો તરસિંગડાનો. ઠેઠ શિહોરથી આવ્યા છે સાયકલ લઈને, કેવા થાકી ગયા છું મિત્રો. આ છે મારો ડુંગરો. અને આ જે મારા સતીશભાઈ તો પહોંચ્યા જ નથી. જોવો તમે હાવ થાકી ગયો, દોરીને આવે છે.
આ ડુંગરો જે ચડવાનો છે જો અહીંથી દાદરા ત્રણસો ત્રણસો દાદરા છે બોલો મિત્રો. ને ઉપર જઈને તમને અમારા શિહોરનો નજારો દેખાડું અને વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો મિત્રો. હાલો તમે જાવી છે હવે ચડવા. હાલો મિત્રો, જો પહેલું દાદરાથી શરૂ કર્યું છે, હટ ચડી જાય તો સારું. ઉપર જઈને તમને અમારો નજારો દેખાડું શિહોરનો. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
હા, થાય છે.
અને આ પાણો છે ને ઈવડો મંદિરની વાહે પડ્યો તો જો ઊભો રહી ગયેલો છે એ પાણો, બોલો. એટલે છે ખોડિયારમાંનો હાથ આયા મિત્રો જોવો. અને આજે જો કેમ ચડવાનો, જો આ ઓમ ચડવાનો છે બોલો. લ્યો હાલો ચડી જાહું. જો મિત્રો હવે કેમ આવ્યા દાદરા, જોવો કેમ થાકી જ જાવી કે નહીં. અને આ જો અમારે શિહોરનો નજારો હજી નહીં દેખાય તમને, હજી તમને ઉપર લઈ જાવ લ્યો થોડાક. હા થાકી ગયા, સચ્ચા પાણી પીવું પડશે હો.
હા, તો મને ટાટિયા દુખાય, બેહવું પડશે.
તે આયા ઉપર ઊભા રહેવી. વ્લોગમાં બના રહેજો મિત્રો. જો મિત્રો આ છે અમારો શિહોરનો નજારો, મજા આવે કે નહીં? આવજો કરક તરસિંગડા, જોજો તમારો વ્લોગ. બરાબર જો પાણી પીવું છું મિત્રો. નજારો જોવા જેવો છે હો શિહોરનો, આમ જોવો તો ખરી તમે. અને જો આ કરકોલિયાનું તળાવ છે, જો ઓલું વાહે છે ને જાય રહ્યું એ કરકોલિયાનું તળાવ. અમે જ ત્યાં કાલ જઈને ત્યાં આવ્યા પણ વ્લોગ ન ઉતારવાનો ચાર્જિંગ નહોતું કે નહીં તે વ્લોગમાં બના રહેજો કન્ટિન્યુ.
બોલ.
અને મિત્રો આ છે અમારું ગોતમેશ્વરનું તળાવ, જોવો તમે કેવું આખું ભર્યું, નજારો જ જોવા જેવો છે. હું મિત્રો શું છે તમારું ભાઈ સતીભાઈ, કેવું નજારો કેવો છે?
બહુ સારો.
સારો છે ને? સારો તો હોય ને, ડુંગરો એવો છે ને પાછો થકવાડી દે એવો. તો વ્લોગમાં બના રહેજો. જો મિત્રો અહીંથી કેવો નજારો દેખાય જોવો તમે. જો આ ગોતમેશ્વરનું તળાવ, પછી આ અમારું શિહોર, જો આ પર ડુંગરા બાજુ છે ને અમારું શિહોર છે.
હાવ થાકી ગયા. જાય અમારું ખોડિયારમાંનું મંદિર તરસિંગડા. હાલો તમને એના દર્શન કરાવું. જો મિત્રો, સપલા કાઢી નાખવી. જય ખોડિયારમાં.
કોઈ નથી,
તો દર્શન કરી લેવું. જય ખોડિયારમાં. જો જો મિત્રો, આ છે ખોડિયારમાંનું મંદિર. જય ખોડિયારમાં. બંધ કરી દેજે. ને આ છે નજારો, જોવો તો ખરા તમે ખાલી, કેવી મજા આવે એવું છે. પારક આવજો મિત્રો, જોવો તો ખરી, તમને નજારો દેખાડો કમો ફરી વાર.
કોઈ નથી કે તો હા.
હા, કોઈ નથી અમારી બે સિવાય મિત્રો. બોલો, જો તમે હેઠે નિશાળ ઓલી છે, પછી અહીંયા અમે ઓલી સાયકલ મૂકી અને આ નજારો તમને દેખાડો.
અહીંથી પડો તો નિશાન એટલે શું કહેવાય, અહીંથી પડો તો નાનું નિશાન કહેવાય.
મજા આવે છે સતીભાઈ?
હા, આ પાણો દેખાય.
હા, પવન તો જોવો તમે અને આ પાણો જોવો તમે, આવડો મોટો પાણો છે. પવન એક નંબર આવે. જો ગોતમેશ્વરનું તળાવ તમને આખું દેખાડું. જોવો તમે કેટલું ભર્યું છે, જોવો કેટલું ભર્યું. હાલો તમને ફોટા પાડવાની જગ્યા હારી દેખાડો. હાલો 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 સતીભાઈ, હાલો હટ. વોકમાં બના રહેજો મિત્રો.
ડંકા વગાડી.
જો મિત્રો, આયા છે ફોટા પાડવાનું. જો અહીંયા તમે ફોટા પાડો, એક નંબર ફોટા આવે એવા છે. જોવો કેવું છે, જોવો કોઈને લાગે અહીંયા એવું હશે એમ. જોવો તો મિત્રો, જો તો મિત્રો, આમ જોવો તમે, અહીંથી પડ્યા હોય જીવતા રહેવી આપણે ન રહી ને, એટલે અહીંથી હેઠ ઉયું જવાય. હાલો મિત્રો, આ તો મારું તરસિંગડા કેવું લાગ્યું અમને કોમેન્ટમાં જરૂર કહેજો અને બીજા વ્લોગમાં મળવી ફરીવાર.